આજે નેશનલ હાઈવે નંબર છપ્પન એના ઉપરનો આ ભારતનો પુલ તો તૂટી ગયો ડાયવર્ઝન ચાર મહિના ધોવાઈ ગયું એ સાથે બોડેલીમાં જે પુલ છે તેની પણ હાલત ખરાબ છે છોટાઉદેપુરના જે પુલ છે એની પણ હાલત ખરાબ છે અને જે ડાયવર્ઝન આપ્યું છે રંગલી ચોકડીથી અહીંયા આવવાનું એ બોડેલીથી પાવીજેતપુર આવવા માટે ત્રીસ પાંત્રીસ કિલોમીટરનું અંતર તો વધી જાય છે પણ એ રસ્તો જે છે એ પણ આ સરકારને ખબર હતી કે આ ગમે ત્યારે તૂટી શકે છે આ તૂટી જ તો ઉનાળાના સમયમાં રસ્તો વ્યવસ્થિત તૈયાર કરવો જોઈતો હતો એ તૈયાર કરવો નથી અને ત્યાં પણ ખૂબ ઊંડા ખાડા પડ્યા છે એટલે લોકોની હાલાકી ભયંકર ખરાબ થઈ છે વિદ્યાર્થીઓને ભણવા માટે આવવા માટેની તકલીફ છે કોઈ બીમાર પડે દવાખાના જવાની તકલીફ છે નાના મોટા વેપારીઓને અરસપરસ નાના નાના શહેરોમાં બોડલીથી પાવીજતપુર છોટાઉદેપુર કે આગળ જે વેપાર ધંધા કરવાના છે એને પણ ભયંકર તકલીફ ઉભી થઈ રહી છે અને લોકોની જે રોજી છે એના ઉપર આ ગંભીર પ્રશ્ન આજે કોંગ્રેસના કાર્યકર્તાઓની પ્રમુખ કાર્યકર્તાઓની મિટિંગ હતી અને કોંગ્રેસના કાર્યકર્તા પૂરા જિલ્લામાં આ અતિવૃષ્ટિના કારણે જે બીજેપીના ત્રીસ ત્રીસ વર્ષના શાસનની જે પોલ ખુલી છે અને એમના જેટલા પણ રસ્તા ઉનાળામાં બનાવ્યા હોય તો ચોમાસામાં તૂટી ગયા છે તો એ જોઈને અમે કાર્યક્રમ નક્કી કરી રહ્યા છીએ અમે એક તારીખથી એક તારીખથી છ તારીખ સુધી પૂરા જિલ્લાના મુખ્ય માર્ગો ઉપર મુખ્ય શહેરો ઉપર અમે એક સહી ઝુંબેશ કરવાના છીએ આવેદન તૈયાર કરીને અને છ તારીખે અમે સરકારને આવેદન આપવાના છીએ અને એના પછી અમે આગલો કાર્યક્રમ જાહેર કરવાના છે અમે આખા જિલ્લાના લોકોને એક એક વ્યક્તિને આ સરકારની બેદરકારી એના ઉપર જાગૃત કરવાના છે અમે પુરા જિલ્લાના લોકોને અહીંના જે પ્રભારી મંત્રી છે જેમને આ જિલ્લામાં કોઈ જ નુકસાન દેખાતું નથી આ જિલ્લામાં ચાર પાંચ લોકોના મૃત્યુ થઈ ગયા વિદ્યાર્થીઓને ભણવાની તકલીફ છે પુલ તૂટી ગયા ડાયવર્ઝન એમનું ચાર મહિનામાં તૂટી ગયું એ એમને દેખાતું નથી એમણે આ સિત્તેર વર્ષ પહેલાં બનેલો જે પુલ છે એનો એ વાંક કાઢે છે પણ ચાર મહિના પહેલાં ડાયવર્ઝન બન્યું છે એની વાત એમની એ વાત નથી કરતા અને તે પણ બાજુમાં સાંસદ સભ્ય ધારાસભ્યો એ બેઠા છે એમની હાજરીમાં એ બોલી રહ્યા છે કે છોટાઉદેપુરને કોઈ નુકસાન થયું નથી તો એ માત્ર ભીખુસિંહ પરમાર માટે શરમજનક નથી બાજુમાં બેસેલા ધારાસભ્ય બાજુમાં બેસેલા સાંસદ અને કલેક્ટર બેઠા હતી એ બધા માટે શરમજનક છે અમે લોકોને જાગૃત કરીને આને એક આંદોલન બનાવીશું અને માગણી કરીશું કે તાત્કાલિક આ ડાયવર્ઝન સરકાર બનાવે લોકોને સરકાર બનાવે કારણ કે લોકો ટેક્સ આપે છે તો સરકાર બનાવે અને પુલની કામગીરી જલ્દી થાય એના માટે નિર્ણય કરે અને માગણી કરે આ આદિવાસી વિસ્તાર છે અહીંયા કોઈ પણ નુકસાન થાય એ સરકારને નુકસાન દેખાતું નથી અહીંના લોકોને કોઈ તકલીફ પડે અહીંના વિદ્યાર્થીઓને ભણવાની તકલીફ પડે એના પેશન્ટને તકલીફ પડે એના વેપારીને તકલીફ પડે એ સરકાર માટે કોઈ જ મુશ્કેલી નથી જે ભીખુભાઈનું જે સ્ટેટમેન્ટ છે કે ઉદયપુરમાં કોઈ નુકસાન નહીં થયું એના પરથી ખ્યાલ આવે છે તો સરકારને આ વિસ્તારની કોઈ પડી નથી જો પડી હોત તો એક તો આ ડાયવર્ઝન સિસ્ટમેટિક વ્યવસ્થિત બનાવી હોત અને આ પુલને બનાવવા માટે નિર્ણય લઈ લીધો હોત એટલે એ દીકુસિંહ પરમારના સ્ટેટમેન્ટ પરથી એવું લાગે છે કે સરકાર આ જિલ્લાની આદિવાસીઓની કોઈ ચિંતા નથી બહુ સ્પષ્ટ છે કે સરકારે પાછલા લગભગ સતત બેફામ રેત મંજૂરી આપી છે અને સરકારના જે આખું ખગોળ આખું જે ભૂસ્તર વિભાગ છે જેને ખબર હોય હોવી કેટલું ખનન કરાય કેટલું ન કરાય તો સરકારે એક તો કાયદેસર ખનન કરાવ્યું અને આંખ બંધ કરીને આંખ કાન કરીને કે નજર બંધ કરીને એમને ગેરકાયદેસર પણ ખનન કરાવ્યું તો બંને પ્રકારના ખનન સરકારે કરાયા અને અતિશય ખનન થવાના કારણે આ પુલ તૂટી ગયો છે ભીખુભાઈ કે છે ભીખુભાઈ ખનન કર્યું છે એના કારણે તૂટી ગઈ છે અને એ ખનનના કારણે પણ ડાયવર્ઝન તૂટી ગયું છે ભીખુભાઈ ખબર નહીં સુ પીને બેઠા હતા માણસ સભાન હોય તો આવું નહીં બોલે એમને ખબર હોય કે સાહીઠ વર્ષ સિત્તેર વર્ષ પહેલા બનેલો પુલ નબળો પડી જાય ફરીથી રિપેર કરવાનો થાય અને તે પણ તમે બેફામ ખનન કર્યું એટલા માટે તૂટી ગયો છે એમને ખબર હોવી જોઈએ ખબર હોત તો આવું ના બોલા ખનીજની આવક કરતાં રેત ખનનના કારણે આજુબાજુના ખેડૂતોને ખૂબ નુકસાન છે પાણીના પ્રશ્નો છે નદીમાં જે પાક થતા હતા એ પણ બંધ થઈ ગયા છે એટલે આજે ખનીજની રેતીની જે આવક છે એ આવક સરકારને જાય છે એ આવકથી આ વિસ્તારના લોકોને કોઈ ફરક પડતો નથી માત્રને માત્ર નુકસાન થાય છે